નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણની સમજૂતી મેળવીશું. Ideal સ્વાધ્યાયપોથીના સોલ્યુશનની સમજૂતી આપણે મેળવી રહ્યા છીએ, જેમાં પ્રકરણ અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણની સમજૂતી મેળવવાના છે. આ પ્રકરણમાં આપણે બે ભાગ શીખવાના છે, એક સમપ્રમાણ અને બીજું છે વ્યસ્ત પ્રમાણ. અહીંયા આપણે પહેલાં સમપ્રમાણના ભાગની સમજૂતી મેળવીશું. તો સૌપ્રથમ સમજીએ કે સમપ્રમાણ એટલે શું. તેની વ્યાખ્યા છે કે જો બે રાશિ એક્સ અને વાય એક સાથે એવી રીતે વધે અથવા તો ઘટે કે જેથી તેમના અનુરૂપ મૂલ્યોનો જે ગુણોત્તર આવે, ગુણોત્તર એટલે કે ભાગાકાર, અચળ રહે, અચળ એટલે એક સરખો, તો એવી રાશિઓ સમપ્રમાણમાં છે એમ કહેવાય. બે રાશિઓ, એ બે રાશિઓ આપણે લીધેલ છે એક્સ અને વાય, એનો આપણે જો ગુણોત્તર શોધીએ અને ગુણોત્તરનો જવાબ અચળ આવે તો તે રાશિઓ સમપ્રમાણમાં છે એમ કહેવાય. આ વ્યાખ્યાને આપણે આ રીતે પણ સમજી શકીએ કે કોઈ રાશિ એક્સના મૂલ્યમાં વધારો કે ઘટાડો થાય તો એના લીધે વાયના મૂલ્યમાં પણ વધારો કે ઘટાડો થાય, એટલે ગુણોત્તર અચળ થશે એક્સના છેદમાં વાય, તો આ બે રાશિઓ સમપ્રમાણમાં છે એમ કહેવાય. એટલે કે એક રાશિના વધારા સાથે બીજી રાશિમાં પણ વધારો થાય અને એક રાશિમાં ઘટાડા સાથે બીજી રાશિમાં પણ ઘટાડો થાય તો બે રાશિઓ સમપ્રમાણમાં છે એમ કહી શકાય. અને સમપ્રમાણ હોય તો બંને રાશિનો જે ગુણોત્તર છે એ ગુણોત્તર અચળ આવશે. ગુણોત્તર એટલે બંને રાશિનો ભાગાકાર. પહેલી રાશિ અને બીજી રાશિ આ બંનેનો ભાગાકાર કરીએ અને એનો જવાબ અચળ આવે તો તે રાશિઓ સમપ્રમાણમાં છે એમ આપણે કહી શકીએ. આગળ સમજૂતી મેળવીએ કે સમપ્રમાણ એટલે ગુણોત્તર સરખા. તો આપણે દાખલા ગણવા હોય તો એના માટેના આપણે સૂત્રની સમજૂતી મેળવીએ. એનું સૂત્ર આ મુજબ આવશે, એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. અહીં એક્સ રાશિના બે ઘટકો લીધેલા છે એક્સ વન અને એક્સ ટુ, અને વાય રાશિના બે ઘટક લીધેલા છે વાય વન અને વાય ટુ. તે પૈકી એક્સ અને વાયનો ગુણોત્તર અને અહીં પણ જમણી બાજુ એક્સ અને વાયનો ગુણોત્તર. આ રીતે આપણે દાખલાઓની ગણતરી કરીને ગુણોત્તર શોધીશું અને જો ગુણોત્તરના જવાબ સરખા આવે તો આપણે કહી શકીએ કે આ બે રાશિઓ સમપ્રમાણમાં છે. ઉદાહરણ સાથે સમજૂતી મેળવીએ તો આપણને વધુ ખ્યાલ આવશે.
જ્યારે બે રાશિઓ સમપ્રમાણમાં હોય ત્યારે એનો ગુણોત્તર અચળ છે એની સમજૂતી મેળવી. હવે એના પર આધારિત આપણે ઉદાહરણની સમજૂતી મેળવીએ એટલે વધુ ખ્યાલ આવશે. તો આપણે દાખલાની શરૂઆત કરીશું. સૌ પ્રથમ પ્રશ્ન નંબર ત્રણથી આપણે ગણતરીના પ્રશ્નો છે તો ત્યાંથી જ શરૂ કરીશું. તો પહેલો ઉદાહરણ છે કે જેમાં આપણને એક્સ અને વાયના અલગ અલગ મૂલ્યો આપેલા છે અને આપણે નક્કી કરવાનું છે કે આ સમપ્રમાણ છે કે નથી. તો એના માટે આપણે આ બંને રાશિના ગુણોત્તર શોધીશું. તો તમે જોઈ શકો એક્સનો પહેલો ઘટક છે દસ અને બીજો ઘટક છે સોરી એક્સનો પહેલો ઘટક છે દસ અને વાયનો પહેલો ઘટક છે ત્રીસ. તો આપણે દસ અને ત્રીસનો ગુણોત્તર શોધીશું, જેમાં દસના અવયવ દસ એકુ દસ ને ત્રીસના અવયવ થશે દસ તાલી ત્રીસ. અતિસંક્ષિપ્ત રૂપ આપતા આપણને જવાબમાં મળશે એકના છેદમાં ત્રણ. એ રીતે એક્સ અને વાયનો આપણે બીજો ઘટક જોઈએ તો એ છે ચૌદ અને બેતાલીસ, એટલે ગુણોત્તર થશે ચૌદની છેદમાં બેતાલીસ. ચૌદના અવયવ થશે ચૌદ એકુ ચૌદ, બેતાલીસના અવયવ થશે ચૌદ તાલી બેતાલીસ. ચૌદ દૂર કરીએ તો જવાબમાં મળે છે એકના છેદમાં ત્રણ. ત્યારબાદ એક્સ અને વાયનો ત્રીજો ઘટક અને તે છે પંદર અને પિસ્તાલીસ, તો ગુણોત્તર થશે પંદરના છેદમાં પિસ્તાલીસ. પંદરના અવયવ થશે પંદર એકુ પંદર અને પિસ્તાલીસના અવયવ થશે પંદર તાલી પિસ્તાલીસ. સામાન્ય અવયવ પંદરને દૂર કરીએ તો આપણને જવાબમાં મળે છે એકના છેદમાં ત્રણ. ત્યારબાદ ચોથો ઘટક અઢાર અને ચોપન, તો અઢારની છેદમાં ચોપન. અઢારના અવયવ થશે અઢાર એકુ અઢાર અને ચોપનના અવયવ થશે અઢાર તાલી ચોપન. સામાન્ય અવયવ અઢાર દૂર કરીએ તો આ ગુણોત્તરનો જવાબ પણ આપણને મળે છે એકના છેદમાં ત્રણ. ત્યારબાદ છેલ્લો ઘટક કે જેમાં એક્સની કિંમત છે બાવીસ ને વાયની કિંમત છે છાસઠ. હવે બાવીસના અવયવ આપણે આ રીતે પાડી શકીએ, બાવીસ એકુ બાવીસ અને છાસઠના અવયવ થશે બાવીસ તાલી છાસઠ. સરખા અવયવ બાવીસ દૂર કરીએ તો જવાબમાં મળે છે એકના છેદમાં ત્રણ. તો અહીં સ્પષ્ટ તમે જોઈ શકો કે આ દરેક ગુણોત્તરનો જવાબ આપણને એકના છેદમાં ત્રણ મળે છે, એટલે કે એક્સ અને વાય આનો ગુણોત્તર આપણને અચળ એકના છેદમાં ત્રણ મળે છે. માટે કહી શકીએ કે આપણે એક્સ અને વાય આ બંને રાશિ સમપ્રમાણમાં છે. આ રીતે હવે આપણે સ્વાધ્યાયપોથીના દાખલાની સમજૂતી મેળવીએ. તેમાં પહેલો દાખલો છે કે જેમાં એક્સના અલગ અલગ મૂલ્યો અને વાયના અલગ અલગ મૂલ્યો તમને આપેલા છે. તો આપણે એક્સ અને વાયનો ગુણોત્તર શોધીશું. સૌપ્રથમ એક્સની કિંમત છે બાર ને વાયની કિંમત છે બોતેર, તો પહેલો ગુણોત્તર આપણો થશે બારની છેદમાં બોતેર. અતિસંક્ષિપ્ત રૂપ આપીશું. બારના અવયવ બાર એકુ બાર, બોતેરના અવયવ થશે બાર છંગ બોતેર. સામાન્ય અવયવ બાર દૂર કરીએ તો આપણા ગુણોત્તરનો જવાબ થશે એકના છેદમાં છ. ત્યારબાદ આપણે બીજો ગુણોત્તર શોધીશું, જેમાં આપણા ઘટકો છે ચૌદ અને ચોર્યાસી, એટલે ગુણોત્તર થશે ચૌદની છેદમાં ચોર્યાસી. ચૌદના અવયવ થશે ચૌદ એકુ ચૌદ, ચોર્યાસીના અવયવ થશે ચૌદ છંગ ચોર્યાસી. સામાન્ય અવયવ ચૌદ દૂર કરીએ તો જવાબમાં મળશે આપણને એકના છેદમાં છ. એ રીતે આપણે હવે ત્રીજો ગુણોત્તર શોધીશું અને તે છે પંદર અને નેવુંનો, એટલે કે પંદરના છેદમાં નેવું. પંદરના અવયવ થશે પંદર એકુ પંદર, નેવુંના અવયવ થશે પંદર છંગ નેવું. પંદર અવયવ દૂર કરીએ તો જવાબમાં મળે છે એકના છેદમાં છ, એટલે ગુણોત્તરનો જવાબ મળે છે એકના છેદમાં છ. આગળનો ગુણોત્તર તે થશે સોળ અને છન્નુંનો, એટલે કે સોળના છેદમાં છન્નું. સોળના અવયવ થશે સોળ એકુ સોળ, છન્નુંના અવયવ થશે સોળ છંગ છન્નું. સામાન્ય અવયવ સોળને દૂર કરીએ તો જવાબમાં મળે છે એકના છેદમાં છ. અને અંતિમ ગુણોત્તર કે જે અઠ્ઠાવીસ અને ચોર્યાસીનો છે, તો અઠ્ઠાવીસના છેદમાં ચોર્યાસી, અઠ્ઠાવીસના અવયવ થશે અઠ્ઠાવીસ એકુ અઠ્ઠાવીસ, ચોર્યાસીના અવયવ થશે અઠ્ઠાવીસ તાલી ચોર્યાસી. અઠ્ઠાવીસને દૂર કરીએ તો જવાબમાં મળે છે એકના છેદમાં ત્રણ. અહીં તમે જોઈ શકો કે પહેલા ચાર ગુણોત્તરનો જવાબ આપણને એકના છેદમાં છ મળે છે, જે અચળ છે, પરંતુ અંતિમ ગુણોત્તર આપણને મળે છે એકના છેદમાં ત્રણ. આમ દરેક ગુણોત્તરના જવાબ સરખા નથી એમ આપણે કહી શકીએ, એટલે કે એના અતિસંક્ષિપ્ત સ્વરૂપ એક સરખા નથી. માટે આપણે કહી શકીએ કે એક્સ અને વાય સમપ્રમાણમાં નથી. તો આ ઉદાહરણના પ્રશ્ન અને સ્વાધ્યાયના પહેલા પ્રશ્નથી આપણે સમજ્યા કે બે રાશિઓના જો ગુણોત્તર સરખા મળે તો જ એ બે રાશિઓ સમપ્રમાણમાં છે એમ કહી શકાય. હવે આપણે વિગતવાળા દાખલાઓની સમજૂતી મેળવીએ, જેમાં સૌપ્રથમ ઉદાહરણના દાખલાની સમજૂતી મેળવીએ. ઉદાહરણનો દાખલો કે જેની રકમ આ મુજબ છે. એક બસ પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની અચળ ઝડપે ગતિ કરે છે અને આપણે બે પ્રશ્નોના જવાબ શોધવાના છે. પહેલો પ્રશ્ન કે એણે ચાલીસ મિનિટમાં કેટલું અંતર કાપ્યું અને બીજો પ્રશ્ન એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે લાગતો સમય. તો અહીં તમે આપેલ વિગત પરથી નક્કી કરી શકો કે આ દાખલો સમપ્રમાણનો છે કે વ્યસ્ત પ્રમાણનો. તો આપણી વ્યાખ્યા મુજબ જો કોઈ રાશિમાં વધારા સાથે બીજી રાશિમાં પણ વધારો થાય તો એ સમપ્રમાણ કહેવાય, અને કોઈ રાશિમાં ઘટાડા સાથે બીજી રાશિમાં ઘટાડો થાય તો પણ એ સમપ્રમાણ કહેવાય. તો સમપ્રમાણની વ્યાખ્યા મુજબ આપણે અહીં જોઈએ તો અચળ ઝડપ પંચોતેર કિલોમીટર છે અને હવે આપણે ચાલીસ મિનિટમાં કાપેલું અંતર શોધવાનું છે. તો ચાલીસ મિનિટમાં કાપેલું અંતર આપણે કઈ રીતે શોધી શકીએ? તો આપણી પાસે ઘટકો કયા છે? તો એક્સ વનની કિંમત છે પંચોતેર, સામે વાય વન છે આપણને સાઠ, કારણ કે કિલોમીટર પ્રતિ કલાક, પ્રતિ કલાક એટલે કે એક કલાકને એક કલાકમાં સાઠ મિનિટ આવે છે. અને હવે આપણે ચાલીસ મિનિટમાં કેટલું અંતર કાપીએ તો આપણે એક્સ ટુ ઘટક આપેલ નથી, પરંતુ વાય ટુ ઘટક આપણને આપેલ છે ચાલીસ. આ દાખલાની સમજૂતી તમે આ રીતે પણ મેળવી શકો. અહીં બે રાશિઓની વાત કરીએ તો પહેલી રાશિ છે આપણી અંતર અને બીજી રાશિ છે સમય. તો શરૂઆતમાં અંતર પંચોતેર કિલોમીટર છે, ત્યારે સમય છે એક કલાક, એક કલાક એટલે સાઠ મિનિટ. અને હવે આપણે ચાલીસ મિનિટમાં કાપેલું અંતર શોધવાનું છે. તો આ પહેલી રાશિ એક્સ એટલે કે એક્સ વન ઘટક થશે અને અંતર આપણે શોધવાનું છે તો એ છે એક્સ ટુ. ત્યારબાદ સમયમાં પહેલો ઘટક એટલે વાય વન અને ચાલીસ એ વાય ટુ. અને આપણે જાણીએ કે જો અંતર વધારે કાપવું હોય તો સમય પણ વધારે લાગશે અને અંતર ઓછું કાપવું હોય તો સમય ઓછો લાગે. એટલે આ દાખલો સમપ્રમાણનો છે અને સમપ્રમાણનો દાખલો હોવાથી હવે આપણે સૂત્રની મદદથી એને ગણતરી કરી શકીએ. આપણું સૂત્ર છે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ, અને કિંમત મૂકીશું પંચોતેરના છેદમાં સાઠ અને એક્સ ટુ આપણે શોધવાનો છે તો એક્સ ટુની જગ્યાએ એક્સ ધારીએ અથવા એક્સ ટુના બદલે એક્સ ટુ જ રવા દઈએ અને છેદમાં ચાલીસ. અને હવે આનું સાદુરૂપ આપીએ. આ ચાલીસ છેદમાં છે એ પંચોતેર સાથે ગુણાકારમાં જશે, તો આપણે એક્સ ટુને સૂત્ર કરતા બનાવીએ તો આપણે લખી શકીએ પંચોતેર ગુણ્યા ચાલીસ અને છેદમાં થશે સાઠ. હવે સાદુરૂપ આપીશું, સાઠનું શૂન્ય ચાલીસનું શૂન્ય આપણે દૂર કરીએ. ત્યારબાદ છના અવયવ થશે ત્રણ દુ છ, પંચોતેરના અવયવ થશે પચીસ તાલી પંચોતેર. અંશ અને છેદમાંથી ત્રણને દૂર કરીશું. ચારના અવયવ થશે બે દુ ચાર, અંશ અને છેદમાંથી બે દૂર કરીશું. અંશમાં બે સંખ્યા વધે છે પચીસ અને બે, તેનો ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે પચાસ. એટલે આપણે કહી શકીએ કે ચાલીસ મિનિટમાં બસે કાપેલું અંતર થશે પચાસ કિલોમીટર. ત્યારબાદ બીજો સવાલ કે જેમાં પૂછેલ છે કે એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગે. તો અહીં આપણે બે રાશિઓની માહિતી મેળવી હતી કે પંચોતેર કિલોમીટરનું અંતર કાપવા માટે સમય લાગે છે એક કલાક એટલે કે સાઠ મિનિટ. તો હવે આપણે એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટેનો સમય શોધવાનો છે. પંચોતેર એ આપણો એક્સનો પહેલો ઘટક એટલે એક્સ વન થશે અને એકસો પચાસ એ એક્સનો બીજો ઘટક થશે એક્સ ટુ, જ્યારે સાઠ એ વાયનો પહેલો ઘટક છે વાય વન અને વાય ટુ આપણે શોધવાનું છે.
તો અહીં સમપ્રમાણનો દાખલો હોવાથી સૂત્રમાં આપણે કિંમત મૂકીશું. આપણું સૂત્ર છે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. તેમાં કિંમત મૂકીશું. એક્સ વનની કિંમત છે પંચોતેર, વાય વનની કિંમત છે સાઠ, ત્યારબાદ એક્સ ટુની કિંમત છે એકસો ને પચાસ અને વાય ટુ આપણે શોધવાનો છે. અને હવે ચોકડી ગુણાકાર દ્વારા આપણે સાદુરૂપ આપીએ તો સાઠનો ગુણાકાર એકસો પચાસ સાથે થશે અને પંચોતેર છેદમાં જશે, એટલે વાય ટુને સૂત્ર કરતા બનાવીએ તો આપણે લખી શકીએ સાઠ ગુણ્યા એકસો પચાસ અને છેદમાં પંચોતેર. અને સાદુરૂપ આપવા માટે આપણે અવયવ પાડીશું. એકસો પચાસના અવયવ થશે પંચોતેર ગુણ્યા બે, તો પંચોતેર પંચોતેર દૂર થશે, બાકી વધેલી સંખ્યા સાઠ અને બે, તેનો ગુણાકાર કરીએ તો જવાબમાં મળે છે એકસો વીસ, એટલે કે એકસો વીસ મિનિટ. તો આપણે આ બીજા પ્રશ્નનો જવાબ લખી શકીએ કે એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે બસને બે કલાક જેટલો સમય લાગશે. આમ અહીં આપણે સમપ્રમાણ આધારિત આ દાખલાની સમજૂતી મેળવી. હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાઓની પણ સમજૂતી મેળવીએ. સ્વાધ્યાય પોથીના દાખલામાં આપણી પહેલી રકમ છે તેને સમજીશું. આપણી રકમ છે પ્રશ્ન નંબર ચારની કે આઠસો સેમી કાપડની કિંમત આપણને આપેલ છે રૂપિયા પાંચસો. આઠસો સેમી કાપડ છે અને તેની કિંમત આપેલી છે રૂપિયા પાંચસો. હવે આપણે બે પ્રશ્નોના જવાબ શોધવાના છે કે બારસો સેમી કાપડની કિંમત કેટલી અને બસો પચાસમાં કેટલું કાપડ મળે. તો સૌપ્રથમ અહીં આપણે બે રાશિઓ ઓળખીએ. તો અહીં બે રાશિઓ કઈ છે? પહેલી રાશિ છે કાપડ અને બીજી રાશિ છે તેની કિંમત, અને તે આપણને આપેલ છે રૂપિયામાં. હવે કાપડ શરૂઆતમાં છે આઠસો સેમી, કાપડનો એકમ છે સેમી, તો આપણને કાપડ આપેલ છે આઠસો સેમી અને એની કિંમત છે પાંચસો રૂપિયા. હવે આપણે બારસો સેમી કાપડની કિંમત શોધવાની છે, એટલે કાપડમાં બીજો ઘટક આવશે બારસો અને કિંમત આપણે શોધવાની છે. હવે આપણે જોઈએ કે આ દાખલો સમપ્રમાણ આધારિત કઈ રીતે છે. તો શરૂઆતમાં આપણી પાસે કાપડ હતું આઠસો અને એની કિંમત ચૂકવવાની હતી પાંચસો. હવે કાપડ ખરીદવું છે બારસો સેમી, એટલે કે પહેલાં કરતાં કાપડ વધુ ખરીદવું છે. તો આપણે વ્યવહારમાં જાણીએ કે કાપડ વધારે ખરીદવું હોય તો આપણે કિંમત પણ વધારે ચૂકવવી પડે, એટલે કે બંને બાજુ સરખી અસર થાય છે. એટલે આ દાખલો પણ સમપ્રમાણનો છે, જેમાં આઠસો એ આપણો એક્સ રાશિનો પહેલો ઘટક, એટલે એ થશે એક્સ વન, બારસો એ એક્સ રાશિનો બીજો ઘટક એટલે એ થશે એક્સ ટુ, પાંચસો એ વાય રાશિનો પહેલો ઘટક એટલે વાય વન, અને આપણે શોધીશું વાય ટુ. અને આ દાખલો સમપ્રમાણનો હોવાથી આપણે એનું સૂત્ર મૂકી શકીએ. તો આપણે સમપ્રમાણનું સૂત્ર જાણીએ છીએ કે સમપ્રમાણનું સૂત્ર છે એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુની છેદમાં વાય ટુ. અને હવે આપણે આ ઘટકોની કિંમત મૂકીએ. એક્સ વનની કિંમત છે આપણી આઠસો, છેદમાં વાય વનની કિંમત છે પાંચસો. ત્યારબાદ બરાબર કરીને એક્સ ટુની કિંમત છે આપણી પાસે બારસો અને વાય ટુની કિંમત આપણે શોધવાની છે. અને હવે ચોકડી ગુણાકાર દ્વારા આપણે સાદુરૂપ આપીએ. વાય ટુને સૂત્ર કરતા બનાવીએ તો પાંચસોનો ગુણાકાર થશે બારસો સાથે અને આઠસો આપણે છેદમાં લખીશું. અને હવે આપણે સાદુરૂપ આપીએ, આઠસોના બે શૂન્ય અને બારસોના બે શૂન્ય દૂર કરીએ. બારના ભાગ થશે ચાર તાલી બાર અને આઠના ભાગ થશે ચાર દુ આઠ. અંશ અને છેદમાંથી ચારને દૂર કરીશું. પાંચસોના ભાગ થશે બસો પચાસ ગુણ્યા બે, અંશ અને છેદમાંથી બેને દૂર કરીશું. બાકી વધેલી સંખ્યા બસો પચાસ અને ત્રણ, આ બંનેનો ગુણાકાર કરીએ તો પચીસ તાલી પંચોતેર, એટલે ગુણાકાર થશે સાતસો ને પચાસ. તો આપણે કહી શકીએ કે બારસો સેમી કાપડની કિંમત રૂપિયા સાતસો ને પચાસ. હવે આપણે બીજા પ્રશ્નનો જવાબ શોધીશું કે જેમાં આપણને પૂછેલ છે કે બસો પચાસમાં કેટલું કાપડ મળે. હવે કાપડ આપણે શોધવાનું છે. તો આપણી બે રાશિઓ છે, કાપડ અને એની કિંમત. કાપડને આપણે એક્સ રાશિ તરીકે લીધેલ છે અને કિંમતને વાય. શરૂઆતમાં કાપડ હતું આપણી પાસે આઠસો સેમી, ત્યારે એની કિંમત હતી પાંચસો. હવે આપણે બસો પચાસમાં કેટલું કાપડ, તો બસો પચાસ એ કિંમત છે, એટલે આપણે વાય ઘટકના ખાનામાં બસો પચાસ મૂકીશું અને એક્સની કિંમત આપણે શોધવાની છે. હવે એ ઘટકો કયા થશે? તો આઠસો એ આપણા માટે થશે એક્સ વન અને જે શોધવાનું છે એ છે એક્સ ટુ, અને પાંચસો થશે વાય વન અને બસો પચાસ થશે વાય ટુ. એટલે કે આપણે અહીં એક્સ ટુની કિંમત શોધવાની છે. તો આ દાખલો પણ સમપ્રમાણનો હોવાથી સૌપ્રથમ આપણે સૂત્ર મૂકીશું. એક્સ વનના છેદમાં વાય વન બરાબર એક્સ ટુની છેદમાં વાય ટુ, અને અહીં ઓળખાણ કરેલી છે તે મુજબ આપણે કિંમત મૂકીશું. એક્સ વનની કિંમત છે આઠસો, વાય વનની કિંમત છે પાંચસો. ત્યારબાદ બધા બરાબર કરીને એક્સ ટુની કિંમત આપણે શોધવાની છે અને વાય ટુ છે બસો ને પચાસ. ચોકડી ગુણાકાર દ્વારા આપણે એક્સ ટુને સૂત્ર કરતા બનાવીશું તો એક્સ ટુ બરાબર થશે આઠસો ગુણ્યા બસો પચાસ અને છેદમાં આવશે પાંચસો. હવે આપણે પાંચસોના અવયવ આ રીતે પાડી શકીએ. બસો પચાસ ગુણ્યા બે, મોટા અવયવ આપણે પાડીએ, સાદુરૂપ સહેલું થશે. બસો પચાસ બસો પચાસને દૂર કરીએ, આઠસોના ભાગ થશે ચારસો ગુણ્યા બે, તો અંશ અને છેદમાંથી બે દૂર કરીએ તો આપણો જવાબ થશે ચારસો. એટલે આપણે કહી શકીએ કે બસો પચાસ રૂપિયામાં ચારસો સેમી આપણને કાપડ મળે. આમ આ દાખલામાં પણ આપણે સમપ્રમાણ આધારિત સૂત્ર પરથી દાખલાની સમજૂતી મેળવી. આમ અહીં આપણે આ ભાગમાં સ્વાધ્યાયપોથી આધારિત અને ઉદાહરણ આધારિત સમપ્રમાણના દાખલાઓની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે વ્યસ્ત પ્રમાણની સમજૂતી મેળવીશું. Thank you.